નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાતમાં અહીં વાવાઝોડું જેવું વાતાવરણ છે. તો ગુજરાતમાં હાલ ઘણા બધા વિસ્તારોમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. તો ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, તો તેથી ઠંડી પણ વધી ગઈ છે. તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સવારથી જ 10થી લઈને 15થી 20 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તો જેને લઈને મિની વાવાઝોડા જેવી પણ સ્થિતિ સર્જાઈ છે. તો અમદાવાદમાં વહેલી સવારથી જ ફૂંકાતા ઠંડા પવનોમાં લોકો ઠૂંઠવાયા છે. તો બીજી તરફ હાલ ગુજરાતમાં પણ ઘણા બધા જિલ્લાઓમાં બેવડી ઋતુનો અનુભવ પણ થઈ રહ્યો છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમૂલ દૂધના ભાવને લઈને મોટા સમાચાર. તો અમૂલ દૂધના જુદી જુદી ત્રણ પ્રોડક્ટ્સના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. તો અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના 1 લીટર પાઉચના ભાવમાં ઘટાડો કરાયો છે. તો હવે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો નવો ભાવ 65 રૂપિયા, અમૂલ ટી સ્પેશિયલનો 1 લીટરનો ભાવ 61 રૂપિયા થઈ ગયો છે. તો સાથે જ અમૂલ તાજા 1 લીટર પાઉચનો નવો ભાવ 53 રૂપિયા થઈ ગયો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. કેસર કેરીના રસિકો માટે આવ્યા આનંદના સમાચાર. તો કેસર કેરીના રસિયાઓ માટે આનંદના સમાચાર મળી આવ્યા છે. તો અમરેલી જિલ્લાના ખાંભા તેમજ ધારીની દરિયાઈ પટ્ટીમાં કેસર કેરીના આંબાના વૃક્ષોમાં પુષ્કળ મોર બેઠા છે. તો જેના કારણે ખેડૂતો પણ ખુશ છે. તો સાથોસાથ કેરીના રસિયાઓ માટે પણ આનંદ છવાયો છે. તો અહીંના ખેડૂતોના જણાવ્યા અનુસાર અમરેલી જિલ્લામાં જો માવઠું નહીં પડે તો આવનારા 2થી 2.5 મહિનામાં કેસર કેરી મળી જશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. પંકજ જોશી રાજ્યના નવા ચીફ સેક્રેટરી બન્યા. જી હા દોસ્તો, ગુજરાતને નવા ચીફ સેક્રેટરી મળ્યા છે. તો પંકજ જોશીને રાજ્યના નવા ચીફ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. તો વર્તમાન ચીફ સેક્રેટરી રાજકુમારની નિવૃત્તિ બાદ 31 જાન્યુઆરીએ પંકજ જોશી ચાર્જ સંભાળશે. તો જો કે જોશી હાલમાં સીએમ કાર્યાલયમાં કાર્યરત છે. તો તેઓ ગુજરાત સરકારના વરિષ્ઠ આઈએએસ અધિકારી પણ તરીકે કાર્યરત છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. મારુતિ સુઝુકીની ગાડીઓ મોંઘી થશે. જી હા દોસ્તો, મારુતિ સુઝુકી ઇન્ડિયાએ તેની કારની કિંમતોમાં વધારો કરવા જઈ રહી છે. તો કંપનીનું કહેવું છે કે ઉત્પાદન ખર્ચ તેમજ સંચાલન ખર્ચમાં વધારો થયો છે, જેના કારણે 1 ફેબ્રુઆરીથી ઘણા બધા કારના મોડલોના ભાવમાં 32,500 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવી રહ્યો છે. તો કંપની સેલેરિયોમાં 32,500 રૂપિયા, ડિઝાયરમાં 10,000 રૂપિયા, બલેનોમાં 9,000 રૂપિયા, ફ્રાન્સિસ્કોમાં 5,500 રૂપિયા અને અલ્ટો K10માં 19,500 રૂપિયા મોંઘી થવા જઈ રહી છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ચા પીવામાં ગુજરાતીઓ ત્રીજા નંબરે. જ્યાં દોસ્તો, ગત 5 વર્ષમાં એટલે કે 2019થી 23 સુધીમાં દેશભરમાં 579 કરોડ કિલોગ્રામ ચાનો વપરાશ થયો છે. તો ચા પીવામાં ગુજરાતીઓ દેશમાં ત્રીજા નંબરે છે. તો એક રિપોર્ટ અનુસાર પહેલા નંબરે મહારાષ્ટ્ર છે. તો જ્યારે 2023માં 13.9 કરોડ લોકો ચાની વેચાણ થયું છે. તો 17.5 કરોડ કિલો સાથે ઉત્તર પ્રદેશ બીજા નંબરે છે, તેમજ 10.1 કરોડ સાથે ગુજરાત ત્રીજા નંબરે છે. જો માથાદીઠ ચાના વપરાશની વાત આવે તો પ્રતિ વ્યક્તિએ 1418 ગ્રામ સાથે ગુજરાત મોખરે છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. 2008 કરતાં ભયંકર મંદી, તો ભારત ઉપર મોટું જોખમ. જ્યાં દોસ્તો, વર્લ્ડ ઇકોનોમિક ફોરમના અહેવાલ અનુસાર ભૌગોલિક તેમજ આર્થિક વિભાજનકારી નીતિઓના કારણે દુનિયાની જીડીપીમાં 5.7 લાખ કરોડ ડોલર સુધીનો ઘટાડો થઈ શકે છે. તો જેની સીધી અસર 2008ની આર્થિક મંદી અથવા તો કોરોના મહામારી કરતાં પણ ભયાનક હશે, જેનો ભારતને ઉભરતા અર્થતંત્રોના સૌથી મોટો ફટકો પડી શકે છે. તો જેના કારણે વૈશ્વિક નાણાકીય અને ટ્રેડ સિસ્ટમોમાં પણ મોટા ફેરફારો થશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. નાસા દ્વારા કરાઈ ભયાનક આગાહી. જ્યાં દોસ્તો, પૃથ્વી પર ફરી એકવાર ખતરો મંડરાઈ રહ્યો છે. તો અમેરિકાની અવકાશ એજન્સી નાસાએ પૃથ્વી અને વિશ્વ માટે એક ભયાનક આગાહી કરી છે. તો નાસાએ ચેતવણી જારી કરી છે કે એક એરોસ્ટોર પૃથ્વી તરફ આગળ વધી રહ્યો છે, તો જે પૃથ્વી સાથે અથડાવાથી વિનાશ સર્જી શકે છે. તો નાસાની જેટ પ્રોપલ્શન લેબોરેટરી એટલે કે જેપીએલમાં તૈનાત વૈજ્ઞાનિકોએ આ એરોસ્ટોઇડ ઉપર નજર રાખી રહી છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો કોંગ્રેસ દ્વારા સંવિધાન સપ્તાહ કાર્યક્રમની કરી જાહેરાત. જ્યાં દોસ્તો, ગુજરાત કોંગ્રેસ દ્વારા રાજ્યમાં તારીખ 2થી લઈને 8 ફેબ્રુઆરી સુધીના સ્વતંત્રતા સંગ્રામથી સંવિધાન સપ્તાહના કાર્યક્રમની જાહેરાત કોંગ્રેસ પ્રદેશ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશી દ્વારા કરવામાં આવી છે. તો આ સપ્તાહ કાર્યક્રમનું આયોજન 2થી 8 ફેબ્રુઆરી સુધી રાજ્યના કુલ 243 જેટલા તાલુકાઓમાં થવા જઈ રહ્યું છે. તો આ કાર્યક્રમની જાહેરાત કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ અને પ્રદેશની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુઝલોનને 162 વિન્ડ ટર્બાઇન જનરેટરનો ઓર્ડર મળ્યો. જ્યાં દોસ્તો, નવીનીકરણ ઉર્જા ક્ષેત્ર સાથે સંકળાયેલી કંપની સુઝલોનને ટોરેન્ટ પાવર તરફથી 486 મેગાવોટ ક્ષમતાના 162 જેટલા વિન્ડ ટર્બાઇન જનરેટર સપ્લાય કરવાનો ઓર્ડર મળ્યો છે. જો કે કંપનીએ આ ઓર્ડરની કિંમત વિશે કોઈપણ માહિતી આપી નથી. તો આ ઓર્ડર હેઠળ સુઝલોન ગ્રુપ ગુજરાતના ભોગાત ખાતે 3 મેગાવોટ ક્ષમતાના હાઇબ્રિડ લેટિસ એટલે કે એચએલટી ટાવર સાથે 162 S 144 wind turbine generator એટલે કે ડબલ્યુટીજી સપ્લાય કરશે.
તો દોસ્તો, ત્યાર પછીના આગળના બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર રેડ ઝોનમાં બંધ થયું. જ્યાં દોસ્તો, ભારતીય શેર બજારમાં ગઈકાલે ભારે ઉતાર ચઢાવ જોવા મળ્યા પછી ભારે ઘટાડા સાથે બંધ થયું હતું. તો સેન્સેક્સમાં 329 પોઈન્ટ ઘટીને 76,190 અંક ઉપર બંધ થયો. તો નિફ્ટીમાં પણ 113 પોઈન્ટ ઘટીને 23,092 અંક ઉપર બંધ થયો હતો. તો સેન્સેક્સના 30 શેરોમાંથી 19 શેર ઘટ્યા અને 11 શેર વધ્યા, જ્યારે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના શેર મહત્તમ 2.94%ના ઘટાડા સાથે બંધ થયા હતા. તો દોસ્તો, ત્યાર પછી આગળ બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. જ્યાં દોસ્તો, ગુજરાત સરકારે ફોજદારી કેસોની દેખરેખ ગૃહ વિભાગને સોંપી છે. તો હવે સરકારી વકીલની નિમણૂક, કોર્ટના રેકોર્ડ તેમજ જ્યુડિશિયલ સ્ટાફની સેવાઓ ગૃહ વિભાગ દ્વારા સંચાલિત થશે. તો આ નિર્ણયથી કોર્ટના કેસોની પ્રક્રિયા હવે ગૃહ વિભાગના નિરીક્ષણમાં થશે. તો આ કાર્યક્ષેત્ર પહેલા કાયદા વિભાગનું હતું. તો તમામ અદાલતોમાં સરકારી વકીલની સેવાનું નિયમન કરવાનું કાર્ય પણ ગૃહ વિભાગ કરશે હવે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. 12 રાજ્યોમાં ફેલાયેલા મહાકૌભાંડોનો ખુલાસો. જ્યાં દોસ્તો, 12 રાજ્યોમાં એનએચએઆઈ ટોલ પ્લાઝા ઉપર મોટું કૌભાંડ પકડાયું છે. તો આરોપીઓ એનએચએઆઈના સોફ્ટવેર બદલીને ફાસ્ટેગ વગરના વાહનોને ફ્રી બતાવ્યા અને પૈસા પોતાના ખાતામાં ટ્રાન્સફર કર્યા છે. તો એસટીએફે 3 જેટલા આરોપીઓની ધરપકડ કરી છે. તો જેમણે 2 વર્ષમાં 3 કરોડ રૂપિયાની છેતરપિંડી કરી છે. તો આ કૌભાંડ 200 ટોલ નાકા ઉપર ચાલતું હતું. તો 12 રાજ્યોમાં 42 જેટલા ટોલ પ્લાઝા ઉપર આ સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવામાં આવ્યા હતા. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સરકારે ઓલા અને ઉબેરને નોટિસ મોકલી. જ્યાં દોસ્તો, મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું કે કેબ એગ્રીગેટર્સ ઓલા તેમજ ઉબેરને નોટિસ જારી કરવામાં આવી છે. તો મંત્રીએ વિશેષમાં કહ્યું કે ઓલા અને ઉબેરને નોટિસ જારી કરવામાં આવી છે અને મોબાઈલ ફોનના વિવિધ મોડલો એટલે કે આઈફોન તેમજ એન્ડ્રોઈડના આધારે અલગ અલગ કિંમતો નક્કી કરવા માટે જવાબ માંગવામાં આવ્યો છે. તો ગ્રાહકોએ ફરિયાદ કરી હતી કે આઈફોન અને એન્ડ્રોઈડ વપરાશકર્તાઓને એક જ અંતર માટે અલગ અલગ ભાડા બતાવવામાં આવી રહ્યા હતા. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગુજરાતમાં રાત્રિ દરમિયાન આકાશમાં યોજાયો 5 ગ્રહોનો પરેડ. જ્યાં દોસ્તો, 24 અને 25 જાન્યુઆરીના રોજ ગુજરાતના રાત્રિ આકાશમાં સૂર્યની આસપાસ ફરતા 8 ગ્રહોમાંથી 5 ગ્રહો એક જ ક્ષેત્રમાં સંરેખિત થશે, એટલે કે ગ્રહોની પરેડ, પ્લેનેટરિંગ પરેડ યોજાશે. તો 24 અને 25 જાન્યુઆરીના રોજ સર્જનારી ગ્રહોની પરેડમાં બુધ, શુક્ર, મંગળ, ગુરુ અને શનિ આ 5 ગ્રહો એક જ સુંદર અવકાશીય ચાપમાં સંરેખિત થશે. તો જેનાથી આકાશમાં એક મનોહર દ્રશ્ય પણ સર્જાશે.
તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સોનાએ ફરી એકવાર રેકોર્ડ બનાવ્યો તો ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યું. જ્યાં દોસ્તો, ગઈકાલે સોનું ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યું હતું. તો India Bullion and Jewellers Association એટલે કે આઈબીજી અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 391 રૂપિયા વધીને 80,430 રૂપિયા થયો છે. તો 22 જાન્યુઆરીએ સોનાનો ભાવ 80,194 રૂપિયા ઉપર પહોંચ્યો હતો. તો ચાંદીના ભાવમાં પણ 632 રૂપિયાનો વધારો થઈને 91,265 રૂપિયા પ્રતિ કિલોએ પહોંચી છે. ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો ઉત્તરકાશીમાં ભૂકંપના આંચકા અનુભવાયા. જ્યાં દોસ્તો, ગઈકાલે સવારે ઉત્તર ભારતની ધરતી ધ્રુજી ઉઠી હતી. તો ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં ગઈકાલે ભૂકંપ આવ્યો હતો. તો સવારની આસપાસ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 3.5ની માપવામાં આવી છે. જોકે આ ભૂકંપના કારણે કોઈ પણ જાનમાલનું નુકસાનના સમાચાર નથી. તો આ પહેલા પણ મ્યાનમારમાં 4.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. મહાકુંભમાં જવું હોય તો ફટાફટ આ બધું જાણી લો. જ્યાં દોસ્તો, ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ દ્વારા કુંભ મેળા માટે ખાસ બસો દોડાવવામાં આવશે. તો જેમાં 8,100 રૂપિયામાં 3 દિવસ તેમજ 4 રાતનો પેકેજ પ્રવાસ મળશે. તો દર સોમવારે અમદાવાદના રાણીપથી બસ ઉપડશે. તો બસ રાણીપ બસ સ્ટેશનથી દર સોમવારે ઉપડશે. તો 27 જાન્યુઆરી પહેલી બસ રવાના થશે. તો પેકેજમાં મુસાફરી સાથે રહેવાની સુવિધા પણ મળશે. તો કુંભ મેળામાં જવા માટે ગુજરાતથી ફ્લાઇટ અને ટ્રેનો પણ ચાલી રહી છે.